બગદાણામાં એક માંડીને બજરંગદાસ બાપાએ સાક્ષાત દર્શન આપ્યા. જી હા મિત્રો, ખરેખર મિત્રો જોવો તમે, ઓહો, આ પેલા એક વિડીયો જોવો તમે પહેલાં તો. હજી કે હાલ ચાલ તો આવી ગયા છે આપણે ફરીવાર એક નવા લોકેશનમાં નવા વિડીયોની સાથે. તો આજે છે ગુરુ પૂર્ણિમા, એટલે આપણે યુટ્યુબ ફેમિલીને બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના. આપણે ગુરુ પૂર્ણિમા તેને બગદાણા ન જાય એવું બને જ નહીં કોઈ દિવસ. તો ચાલો આપણે જઈએ છીએ ત્યાં બગદાણા, દાદા ટાઈમ વેસ્ટ નહીં કરી. એની પહેલાં ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો જલ્દીથી આપણે ફટાફટ દર્શન કરીએ અને જાણીએ તેમનો ઇતિહાસ. તો આપણે આવી પહોંચ્યા છીએ બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. આજે ગુરુ પૂર્ણિમા છે, અહીં ઉજવવામાં આવે છે, ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તો આપણે બજરંગદાસ બાપાના પહેલાં દર્શન કરી લેવી. સુંદર મજાનો માહોલ છે અને ભક્તો પણ દૂર દૂરથી દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભીડ પણ વધી રહી છે. એ ભીડ વધી જાય આપણે એ પહેલાં આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી. એનો શું માહોલ છે સંપૂર્ણ ਇਸ વિડીયોમાં આપણે જોઈશું અને બ્લોગ પૂરેપૂરો જોજો, મજા આવશે. આવી રીતનો બગદાણામાં માહોલ છે. તમે પબ્લિક પહેલાં જોવો, આ હવા સવારમાં સવારમાં આ એટલા બધા ભક્તો જ્યાં બગદાણા પહોંચી ગયા છે અને હજી પબ્લિક આવતું જ જાય છે અને ભીડ પણ વધી રહી છે. તો આ સામે મોટું મંદિર છે, ખૂબ મજાનું ડેકોરેશન પણ એક નંબર જોરદાર કરવામાં આવ્યું છે. કેમ કે જોવો તમે, આપણે પહેલાં મોટા મંદિરના દર્શન કરી લેવી, કેમ કે નીચે મંદિર છે જે ગાદી છે ના ખૂબ ભીડ છે. આપણે વિચાર એવો કર્યો કે પહેલાં આપણે મોટા મંદિરના દર્શન કરી લેવી. ડેકોરેશન જોવો, આમ ખૂબ મજાનું સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે. સામે બજરંગદાસ બાપાની સુંદર મજાની મૂર્તિ છે, દર્શન કરી લેવી. પછી આપણે નીચે જઈએ, માહોલ જોઈએ શું છે સંપૂર્ણ. કેમ કે અહીં આટલી બધી ભીડ છે કે અહીંયા પગ મેકવાની પણ જગ્યા નથી. ખૂબ સુંદર મજાનું ડેકોરેશન પણ જોરદાર કરવામાં આવ્યું છે. જેમ કે તમે જુઓ, ખૂબ મજાનો માહોલ છે. તો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલજો નહીં. આ બધા તમે પહેલાં નજર મારો કે અહીંયા પગ મેકવાની જગ્યા નથી. આ બજરંગદાસ બાપાના આપણે દર્શન કરી લેવી. દૂરથી પાછળથી પણ જઈશું આપણે, કેમ કે સાજી બધી ગર્દી છે એટલે ઝાઝા બધાને વારો આવી જાય, એટલે આપણે જલ્દી ફટાફટ દર્શન કરી નીકળી જઈએ. કેમ કે આજે ગુરુ પૂર્ણિમા છે એટલે આજ એટલો બધો માહોલ અહીંયા છે કે જેમ કે તમે જોઈ શકો છો. તો ચાલો બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી અને હર બજરંગદાસ બાપા હંધાઈની મનોકામના પૂરી કરે. બજરંગદાસ બાપાની સાનિધ્યમાં આપણે આવ્યા છે અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપાના લખવાનું ભૂલશો નહીં. ચેનલમાં નવા હોય જે સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. કોમેન્ટમાં જય બજરંગદાસ બાપાને લખવાનું ભૂલશો નહીં. તમને ઘરે બેઠા દર્શન કરાવું, સંપૂર્ણ બગદાણાનો માહોલ તમને બતાવું કે આવી રીતનો છે. ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છે. તો બગદાણામાં ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ખૂબ મજાની વિધિ કરવામાં આવે છે. અહીંયા ભક્તો છે એ બધા અહીંયા બેઠે છે, કંકુ ચોખા લઈને આવવાનું હોય, અહીંયા વિધિ કરાવે છે. ખૂબ સુંદર મજાનું છે, વિધિ કરી લઈ અને ત્યાર પછી હવે ધજાનો જે કાર્યક્રમ છે એ હવે ત્યાર પછી આનાથી ધજા ચડાવવાની છે. તેમના પણ હવે અહીં ભજન પણ ગાય છે. ખૂબ સુંદર મજાનું છે, માહોલ એક નંબર છે. તો ચાલો હવે આપણે ધજાના દર્શન કરી લેવી. બહાર માહોલ, કેમ કે તમે ભીડ પહેલાં જોવો બગદાણામાં એટલી બધી હવે ભીડ વધી ગઈ કે અહીંયા પગ મેકવાની પણ જગ્યા નથી. જેમ જેમ દિવસ જાતો જાય છે એમ એમ ગરદી પણ વધી જાય છે. તો આ કાર્યક્રમ છે, જોવો તમે આવી રીતના.
માળા છે ડોકમાં,
માળા છે ડોકમાં,
માળા છે ડોકમાં.
તો આપણે મળવી નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જલ્દી છે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપાને લખવાનું ભૂલશો નહીં, કે તમને આવા જ વિડીયો સૌથી પહેલાં જોવા મળી રહે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.